બનાસકાંઠા ડીસાના ઢુવા ગામે દારૂબંધીને લઈને ગ્રામજનોની બેઠક મળી. દારૂબંધીના કાયદાની અમલવારી કરવામાં રૂરલ પોલીસ નિષ્ફળ સાબિત થઈ. વારંવાર ડીસા રૂરલ પોલીસને જાણ કરવા છતાં પોલીસ દ્વારા દારૂ બંધ ન કરાવતા આખરે ગ્રામજનોએ લીધો નિર્ણય. ઢુવા ગામે દેશી વિદેશી દારૂનું વેચાણ પર પ્રતિબંધ મુકાયો. ઢુવા ગામે દારૂ પીનાર અને વેચનાર સામે ગ્રામજનો કરશે દંડાત્મક કાર્યવાહી. ઢુવા ગામના જાગૃત નાગરિકોએ ડીસાના પોલીસ કર્મચારીઓ હપ્તા લેતા હોવાના આક્ષેપ લગાવ્યા. અન્ય ગામના લોકો દારૂનું વેચાણ કરવા માટે ઢુવા ગામે આવશે તો કડક કાર્યવાહી કરાશે. સમસ્ત ગ્રામજનોએ એક સૂર સાથે ઢુવા ગામમાં દારૂબંધીની અમલવારી કરવાના લીધા સોગંદ.
તો હું એક મીડિયાની અંદર જાહેરાત કરું છું કે ઓમડીવાળા ગામના લોકોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું કે ઢુવા ગામની સરહદમાં કે હદમાં કોઈ દારૂ લઈને આવે નહીં. તરફડાના હોય, જુનાડીયાના હોય, ગોયણના હોય, કેસણના હોય કે કોઈ પણ ગામના આજુબાજુના હોય, ઢુવાની હદમાં આવે તો કાયદેસરની કાર્યવાહી થશે. એમને એમના ગામમાં પણ રહેવા દેવામાં નહીં આવે, તડીપાર કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને એમને પકડી અને ઢુવા ગામમાં દારૂ વેચતા પકડાણા અને લાવતા પકડાણા તો એકાવન હજાર રૂપિયા દંડ અને ધર્માદો ઢુવા ગામના ગોદરે નખાવા માટે અમે બંધાયેલા છે.